માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો, Honda WR ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મોડલ 2020નું મોડલ, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેમજ ગાડી ક્યાં જોવા મળશે અને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે જો Honda WR ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. ડીજી કાર્સ રાજકોટ તમને જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય અથવા તો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રાજકોટ ડીજી કાર્સની મુલાકાત લઈ શકો છો. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે, ફક્ત 27,000 કિલોમીટર ચલાવેલી છે. જેન્યુઇન કિલોમીટર જોવા મળી રહેશે. પેટ્રોલ એન્જિન છે, ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ગુડ કન્ડિશનમાં આખી કાર છે, ઓરિજિનલ કાર જોવા મળી રહેશે. ટોપ મોડલ WR car છે, સનરૂફવાળી ગાડી જોવા મળી રહેશે. પાવરફુલ એસી જોવા મળી રહેશે. વીમો પૂરો થઈ ગયો છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તે ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 851123વાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો.
ગાડીના કિંમત
કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 7,89,999 કિંમત રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી, ફક્ત 27,000 કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની, આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.